કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. મેરી અણ આગે કહી તુમસે દર બલહાન, તેસે તુમ નહીં પરસિયો ક્યોકી પૈન પોષાણ્ય. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની મુમુક્ષ ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આજ અંગ ત્રીજામાં પરમ ગુરુ વચનામૃતનું પાન બધાને પી રહ્યા છે, બધા પીવે છે. અમુક ઉલટી આવે તો બહાર નીકળી જાય, કારણ કે પરમ ગુરુનો નીતિ નિયમ બહુ કડક છે. નિયમ પ્રમાણે જો આપણે વચનનું પાલન ના કરીએ તો પછી આપણે ધ્યાન ભજન પણ કરી શકતા નથી, અને કરવા છતાંય પણ પરમ ગુરુ સાથે આપણી પ્રીતિ જોઈ લાગતી નથી, કારણ કે વચનથી બહાર નીકળીએ અને વચન વચન હે બચન, બચન મેં મહિમંતન, વચન હે નિજ જાપું. નિજનો જાપ પણ વચનમાં સમાયેલો છે, અને વચનામૃત આપણે જ ના પીએ તો પછી નિજનો જાપ અંદર કઈ રીતે આપણે ઉતરે? એટલે વચનથી જ બધું કાર્ય કરવાનું છે. અને આજે એ જ વચનોમાં આપણે અંગ ત્રીજું વાત કરીશું. ત્રીજા અંગમાં કહે છે કે મેરા અણ આસે કહે તુમસે દર બલહાન, તેસે તુમ નહીં પરસિયો ક્યોકી પૈન પૌન્ય, તબ તે તુમ નિર્ભય થકા કરો ફરક ભવસેત, ત્યો કરુણા કી કરુણેશ પા કરી સકલ સખેત. મેરે અણ આશે કહી, જેમ કોઈના દ્રવ્યની આશા કરીને આશા કરી નથી, અને તે પ્રમાણે તમે સર્વ સંતો પણ કોઈનો દ્રવ્ય સ્પર્શ કરવો નહીં. પહેલી જ વાત નર્વે દીક્ષાર્થી આ નર્વેદ વિભૂતિમાં પરમગુરુ કહે છે કે ભાઈ પહેલી જ મારી વાત કે ભાઈ કોઈએ ધન સંગ્રહ કરવો નહીં, કોઈ પદાર્થની પણ અંદર ભાવના રાખવી નહીં. અને પહેલાં જ અંગમાં કોઈ પરમગુરુ કીધું હતું, કોઈ નજરે પડે આપણું નથી તો પછી આપણે લેવું પણ નહીં, કારણ કે દ્રવ્ય અને પેલું સ્ત્રીધન, પેલું તો વાઘેણ અને પેલું જડ છે, તો પેન તમારી વૃત્તિ એના અંદર માયામાં ફસાય છે. એટલે દ્રવ્યની આશા કરવી નહીં, જેટલું જરૂર હોય એટલું કુદરત માલિક આપણને કોઠા ભરેલા જ છે, પણ સંતોષ નથી. અને જ્યાં સુધી જીવને સંતોષ નથી ત્યાં સુધી આપણું ધ્યાન ભજન લાગે નહીં. તો આપણામાં તત અંદરથી ઓટકાર આવી જવો જોવો વસ્તુ ઉપરથી, તો જ આપણું ધ્યાન ભજન પરમગુરુ સાથે એકાગ્ર થાય છે. પણ આપણે જોઈએ છીએ અત્યારના દ્રષ્ટિએ બહાર આપણે ફરીએ છીએ બધી જગ્યાએ, તો જોવા મળે છે કે બધા દ્રવ્ય પાછળ જ દોડતા હોય છે, પદાર્થો પાછળ દોડતા હોય. અને એની જ આશા જ્યારથી મોણા સવારથી ઉઠે ત્યારથી બ્રશ દાંતણ કરીને ટિફિન લઈ અને પૈસા પાછળ દોડ દોડ દોડ, દ્રવ્ય કમાવા માટે પોતાના શરીરનું પણ ખુદના ભાન હોતું નથી. તો પરમગુરુના વચનો તો પછી એને કઈ રીતે યાદ રહે? પરમગુરુના નીતિ નિયમ તો એને કઈ રીતે યાદ રહે? એટલે અમે તમને કહીએ છીએ નીતિ નિયમમાં રહેવું જો, પરમગુરુના સિદ્ધાંત પ્રમાણે આપણે વર્તીશું તો વાલાની કૃપા. પરમગુરુ કહે છે કે હું કોઈને બાકી રાખતો નથી, બધાને જોઈએ એટલું હું પોષણ કરું છું. એટલે જ કહે છે કે જો દ્રવ્ય માટે કહ્યું છે કે સ્ત્રી પુરુષ બંનેનું કલ્યાણ તો અમારા હાથે જ છે, પણ તમારે તો નિજ કર્તાના જ્ઞાન તેમના હૃદયમાં પોષવું. જો સ્ત્રી પુરુષ આવે તેમના હૃદયમાં જ્ઞાનની જ ધારા વહાવી, કારણ કે હૃદયમાં પોષવું અને તે જ જ્ઞાન પુરુષ સમજશે. જો સાચું જ્ઞાન હશે, તમારી જો નીતિ સાચી છે અને તમારું ધન સાચું છે તો સમજશે, તો એ વર્તન તો જ તેમનું કલ્યાણ થશે. વર્તશે એ પ્રમાણે તો જ એનું કલ્યાણ થશે. અને તે સંસારી હોવા છતાં પણ સાધુ જેવો કહેવાય. હવે સંસારમાં રહી સાધુ બહાર કરીએ તો સાધુને જવા ચોખ્ખું જ કે સંસારી હોવા છતાં પણ સાધુ જેવો કહેવાય છે. પણ એમ સાંભળી કદાચ તમે સાધુ એમ કહેશો, જે એવું જે એવું એવું સંસારમાં કોણ પાડશે, આવું તમે કહેશો તો એવું એવું કોણ પાડશે? તો કહીશ કે તેમના તમારે શું જરૂર પડે, જરૂરી છે? તમારે જે ગરજ જીવોને બાદલા રાખવાની તથા ટકા પૈસા લીધેલી લીધાની છે તે તો ખાસ કહું છું કે તમારા હાથમાં ચાલવા નહીં. પૈસા કોઈના લીધેલા હોય તો એવો ખોટો વ્યવહાર અત્યારે જોઈએ છીએ, આશ્રમો મંદિરો બની જાય છે, પૈસા વારસાગત પૈસા અઢળક થઈ જાય, બરાબર? એટલે મંદિરો ચાલતા હોય ને એ પરંપરા પ્રમાણે એ વર્તન થતા હોય છે. પરમગુરુ કે પૈસો ચાલવો જ નહીં.
અને પારસાગત પૈસે પૈસા થતા જ હોય છે બધી જગ્યાએ. એટલે પરમગુરુ જે પ્રમાણે વર્તન કરવાનું કહે છે, નર્વેદ વિભૂતિમાં કહી ગયા છે પરમગુરુ કે મારો કોઈ સંત સાધુ હોય તો પછી એને પૈસાની માગણી કરવી નહીં, અને માગણી કરે એ વચન પરમગુરુથી વિમુખ કહેવાય અને પરમગુરુનો એને દોષ લાગે. એટલે પરમગુરુના વચનથી જ આપણું વર્તન કરવું. આગળ પણ કહે છે કે તબ તે તુમ નિર્ભય થકા કરો ફરક ભવસેત. ઉપર જમાના પ્રમાણે વર્તન કરવા તમે ભય રહિત થઈ જાઓ ને આખા જગતમાં શક્તિપૂર્વક વિચરશો. જો તમે એવી નીતિ નિયમ પ્રમાણે જો તમે રહેશો તો તમારી શક્તિ પણ એટલી મજબૂત, અંદરથી ભીતરની આત્મબળ એટલું મજબૂત થઈ જશે કે તમે વિચરો તો તમને કોઈ તમને કોઈ ભાવના કોઈ વસ્તુ ઉપરથી મોહ લાગે નહીં, એવી તમારું વર્તન પણ એવું થઈ જશે. અને વર્તન થાય તો ભય તો ઓટોમેટિક નીકળી જવાનો છે. પણ એ વર્તન માટે પહેલી ગુરુ જે કસોટી આલે એ કસોટીમાં આપણે પાર પડવું પડે અને જગત શાંતિપૂર્વક તમારામાં વિચારશે. પછી જગત પછી ધીરે ધીરે તમે જો વર્તનમાં રહેશો તો પછી જગત પણ એ શાંતિપૂર્વક તમારા ઉપર વિચારશે, એટલે ધીરે ધીરે તમારા જોડે આવવામાં મળશે. તેઓ કરણી કરુણા કી કસણ છે પા કરી સકલ સખેત. જેમ ખેડૂતની ઉત્તમ પ્રકારના મહેનતથી ખેતરમાં સારો પાક પાકે છે, તે જ પ્રમાણે તમે પણ ફાવશો કે તમે ભીતરની ખેતી સારી કરી તો જેમ ખેડૂત પેલું ખેતી કરે છે અને ઉત્તમ પ્રકારનો પાક થાય છે, એમ તમારા જો નીતિ નિયમ સારા છે તો ભક્તો પણ આવશે અને તમારા ઉપર એટલી વરસાદ વરસાવશે કે તમારો ખેતીનો જે પાક રહ્યો, જે ભક્તિરૂપી ખેતી રહી, એમાંય પણ તમારી લીલોતરી જોવા મળશે. પણ જો તમે સાચા પરમ ગુરુના વચનો પ્રમાણે વર્તન કર્યું હશે તો, બાકી જો વર્તન કર્યું નહીં હોય તો પછી ફરવું પડશે બધી જગ્યાએ. એટલે પરમ ગુરુના નીતિ નિયમ પ્રમાણે આપણે વર્તન કરીશું. એ જ પ્રમાણે કહે છે, જો શું કહે છે, શા માટે જીવો બદલાવા રાખો? આખો માયાના લાલચે બાંધલા બાંધે કોઈ જીવનું કલ્યાણ થાય નહીં. તો પછી આપણે પક્ષ આજીવિકા ચલાવવાનો પૂરતો જ ઠરે. જો માયા પાછળ દોડે તો પછી એ પૂરતો જ માયા પૂરતો જ રહે. તો તારણ તરણ પરમગુરુ જ્ઞાનમય સંપ્રદાયનું મહત્ત્વ અધિક શું? જો પૈસા ઉપર જ દોડતો હોય તો પરમગુરુનું મહત્ત્વ શું? તે માટે બાપ પરમગુરુને તો જીવોને તારવાની જ તારવાથી જ મતલબ છે. પરમગુરુ તો જીવન પૈસાથી મતલબ નહીં, તારવાથી જ મતલબ છે. નહીં એ આજીવન ચલાવવાની આજીવન ચલાવવાની ગુરુની મતલબી શરીર સંકટ વેઠીને પણ સિદ્ધિ કરવી. જો આવું સંકટ વેઠવાનું અને સિદ્ધિ કરવી, માત્ર દેહ રખા ધર્મ જેટલું જ ખાનપાન કરવાની છૂટ આપે છે. દેહ ચલાવવા માટે જેટલું આપણે જરૂર હોય એટલી જ ખાનપાનની છૂટ આપે છે. જ્યારે મહાર કરેલા પ્રમાણે વર્તતા સ્ત્રી અને ધનથી દૂર રહેશો તો તો પછી તમને સંકટ શાનું? આનાથી તમે ધનથી સ્ત્રીથી દૂર રહો તો કોઈ જાતનું સંકટ આવતું જ નથી. માયા જુદી પડી જાય, ધને છૂટું પડી જાય, તો ભાઈ તમારે શું તકલીફ પડે છે? કહે છે કે જ્યારે જીવોને પરોપકારનો બાંધ કરતાં ટકા પૈસાનું સંકટ પડશે તો તો સો પડતું સો પડવા દો, હું તકલીફ પડવાનું હોય. અંતે અમે વેઠીશું, પણ તમારા સાધુની આશા નહીં કરીએ. અમે સાધુની આશા નહીં કરીએ, કારણ કે અમારો નિજ માલિક નિયંતા સાથે દ્રઢ વિશ્વાસનો કરાર થયેલો છે. તે રીતે હરેક પ્રકારના સાધુ વગર કોઈના કોઈના પણ હૃદયમાં પ્રેરક થઈને અમારું ચલાવી લેશે. જગતનો નાથ કોઈને ભૂખે ઊંઘાડતા નથી, એ જાતે ચલાવી લેશે. પણ ઓ બાપ, તે વાતની નિર્ભય થઈને માત્ર જીવોનું જ કલ્યાણ કરો, એ જ અમારી શીખ છે. તમે જીવો માટે જ કલ્યાણ કરો, જીવોને જ તારવા માટે. એટલું જ કહે કે તારણ તરણ કે આપો સ્વામી, કુબેર સ્વામી કરુણા અવતારી. તારણના તરણના પરમગુરુ ખુદ દાતા છે, તો પછી એમને આપણે શરણે જ્યાં છીએ અને પછી આવી ધનની સ્ત્રીની આશા શું કરવા રાખવી જોઈએ? પરમગુરુ સાથે આપણો ભાવ ભરો. જેટલો ભાવ ભરતા જશો એટલી તમારા અંદરથી દ્રઢતા, વિશ્વાસ અને તમારામાં એક એક અંદરથી એક નવી જ ઉર્જા તમારે પેદા થશે. અને ક્યારે આવે કે જ્યારે ધ્યાન ભજન મંત્રના જાપ કરતા જશો તેમ તમારામાંથી પ્રબળતા આવતી જશે. આગળ જઈએ. ત્યો કર કરખિતવત તુમ જન કસણ તુમેરી રહે ન, પકે ખેત મનુ સાતન કર નિજ પદ નિખેણ. ત્યો કરખિતવત તુમ જન કસણ તુમેરી રહે ન. ખેડૂત જેવી રહેણી કરણીને શુભ નીતિ રાખીને વૈરાગ આદર્શો તો મનુષ્ય શરીરને ધન્યનો પાત્ર નીવડશે. ખેડૂત જે રીતે ખેતી કરે એ રીતે તમે પણ એ નીતિ રાખીને જો વૈરાગ જો તમે ધારણ કરશો તો તમે ધન્ય પાત્ર નિવડશો. પરમગુરુની દ્રષ્ટિએ તમે એક સાચા દ્રષ્ટા અને એવા પરમગુરુ કે એવા અહો ધન્ય ધન્ય ભાગ મનુષ્ય તન જીવન, એ મનુષ્ય તન ધન્ય છે કે આ તે તારો જે મનુષ્ય જીવનમાં તે સાર્થક કરી બતાવ્યો એ પ્રમાણે તું વર્તન કર્યું એટલે હું તને ધન્યવાદ આપું છું અને એ તું મારા શરણમાં આવ્યો છું એટલે તને અનેક દુઆઓ હું તને આપું છું. પણ ખેતે મનુ સાતન કર્ણનિત પદની ખેતે, પણ સ્વસ્વરૂપ અનુભવી મેળવી વાણી રહિત જે પદ છે તેને પ્રાપ્ત કરજો. ખાલી એકલું ખાલી કરીને આટલું રહીને ઊભા ના રહેતા, સ્વસ્વરૂપનો અનુભવ પણ આપણે ખુદ પરમગુરુના જાપ જપીશું તો પોતે પોતાનો અનુભવ પણ અંદરથી પ્રાપ્ત થાય અને અનુભવની ગતિ જ્યારે આપણામાં બિરાજમાન થાય ત્યારે પરમગુરુની દ્રષ્ટિ આપણામાં ભાવ ભરાય છે અને ભાવ ભરાય અનુભવનો ત્યારે જ આપણામાં એક દ્રઢ વિશ્વાસ આવે પરમગુરુ સાથે. વિચારો ઉપર પરમગુરુના નીતિ નિયમ પ્રમાણે આપણે વર્તન કરીએ તો જ આપણામાં અભ્યાસ પણ મજબૂત થાય, પરમગુરુ પર શ્રદ્ધા, અને એટલે જ અમે કહીએ કે શ્રદ્ધા અને વિશ્વાસ પરમગુરુ પર રાખીએ તો આપણે કોઈ જગ્યાએ આશા રાખવી પડે નહીં, કારણ કે વાલો હાજરા હજુર છે અને દિષ્ટાંતે જીવોને સાચાનો સાચાનો ખોટાનો નિર્ણય કરી બતાવે છે અને એ નિર્ણયથી આપણે રહીશું તો પરમગુરુની આપણા ઉપર મહેર વધારે રહેશે. જે કારણ તુમહી ભગે સોળ સકલ સંસાર, તે કરણ કી કહો તુમ કિન કુન નિરધાર. જે પદને માટે તમે વૈરાગ ધારણ કરીને ત્યાગ ત્યાગી થવા ત્યાગી થયા છો અને સંસારના સઘળા પદાર્થો છોડ્યા છે, તે તો તમે કયા પદ માટે છોડ્યા છે? આ વૈરાગ વૈરાગ લીધો છે તમે અને ત્યાગી બન્યા છો તો કયા પદાર્થ માટે તમે લીધો છે? કારણ તમે લીધો હોય તો સિદ્ધાંત પરમગુરુનો કહે છે કે લક્ષ ભજન માટે, પરમગુરુ સાથે મોક્ષ પદની પ્રાપ્તિ માટે અને પરમ પદ મેળવવા માટે આપણે જે આ વૈરાગ લીધો છે એ વૈરાગ જો સાચો ના ટકી રહે તો ભાઈ વૈરાગ લેવાનો કોઈ મતલબ નથી. એટલે આ અંગમાં પરમગુરુ કહે છે કે જો તમારો વૈરાગ જો આવો મજબૂત ના હોય તો પછી તમે તમારા રસ્તે નીકળી જાઓ, કોઈ આવા સંતોની જરૂર નથી, આવા ભક્તોની પણ કોઈને જરૂર નથી. પણ નીતિ નિયમ પ્રમાણે જો વર્તન કરશો તો જ મારા સંપ્રદાયમાં તમે ચાલી શકશો. બાકી હું કોઈને સાચા જગ્યા ઉપર બેસવા દેતો નથી. એટલે જ આપણે દ્રષ્ટાંતે આપણે કહીએ છીએ કે જો સાચો સંત હશે તો પરમ ગુરુની સાચી જગ્યા ઉપર એનું વિતરણ થશે, અને જો ખોટા હશે તો પછી એમને પરમ ગુરુની જે જગ્યાઓ જેટલી ભૂમિઓ રહી એના ઉપર પણ પરમ ગુરુ એમને બેસવા દેતા નથી અને ટક્કર ઝીલવા પણ દેતા નથી. એટલે જે ખોટા હશે એમની ભૂમિઓ પરમ ગુરુ ઉપરથી જ એમને છૂટા આપી દે, કારણ કે ગુનાઓ પરમગુરુ કઈ કુવે કર દે થઈ જીવ પરમ પદ પાય, હું તરત જ એના જીવોને તરત એનું રિઝલ્ટ આલું છું. સમય સમય પછી હું મારી ભૂમિ ઉપરથી એમને દૂર પણ કરી દઉં છું, કારણ કે મારી ગતિ જે અંદર બિરાજમાન છે એ દ્રષ્ટિ પ્રમાણે જો વર્તન ના કરે તો પછી એ એના ફળ એનો ભોગવવાનો રહેશે. એટલે ખાવું હોના કર્મ ખાવું હોવુંને ભોગવવો પડશે, કારણ કે ભાગીદાર તો બધાને થવું જ પડશે. એટલે એ નીતિ નિયમ પડે કયા પદનો નિર્ધાર કરી રાખ્યો છે તે જાણવો. પરમગુરુએ કયું પદ આપણને લેવા માટે કહ્યું છે કે પરમપદ, અને પરમપદ એ આપન પતિ જાણ્યા સિવાય પરમગુરુ સાથે આપણે પરમપદની પ્રાપ્તિ થતી નથી. ખાલી વાતો કરવાથી કે પરમપદ મળી ગયું એ રીતે મળી જતો નથી. પરમપદ મેળવવા માટે આપણે પરમગુરુ સાથે આપણી સુરતાન નુરતાન બધું એક કરવું પડે, મંત્રના જાપ કરવા પડે અને હૃદયમાં ભાવ ભરવો પડે, તો જ પરમગુરુની ગતિ પ્રાપ્ત થાય છે. તે નિર્ધાર કરણ કરણ કે પરમ ગુરુજીનું વેત, તીનું બચન પથ પાલકો તો પદ પરમ લહેત. તે નિર્ધારણ કરણ કે પરમ ગુરુજીને વેતું, તો ઉપરનું પદ નક્કી કરી આપનાર પરમ ગુરુ પોતે જ છે. એ પદને ઉપરનું પદ નક્કી કરવા પરમગુરુ પોતે જ છે, માટે તેમને કહ્યા મુજબ પરેજી પાળજો. જો પરમગુરુ કહે છે કે મારું ચરણામૃત જોઈ અને વિચારીને તમે અંતરમાં આચરણમાં લેજો અને રહેણી કહેણીમાં રહેજો તો પરમપદને પ્રાપ્ત કરી શકશો. તમે પરમપદને પ્રાપ્ત કરી શકશો. અને પરમગુરુની ગતિ જે બિરાજમાન છે કે જે અત્યંતથી આપણે જે અમી જરતી હોય એ અમી જરશે. જો તમે આ નીતિ નિયમમાં તમે વર્તન નહીં કરો તો ભીતરમાં જે અમી જરે છે એ અમી જરતી બંધ થઈ જશે અને ધીરે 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 નીતિ નિયમથી પરમગુરુ તમને ખદેડી નાખશે, ખદેડી નાખે. એટલે નીતિ નિયમમાં રહેવું, પરમગુરુ પર વિશ્વાસ રાખીને બેહવું, શ્રદ્ધા રાખવી, તો જ આપણા ઉપર પરમગુરુની મેર રહે. એટલે આપણે આ વચનામૃતનો ભાગ વન પોઈન્ટ સિક્સ સોળ નંબરનો ભાગની આ ત્રીજા ત્રીજા અંગમાં આપણે પુનરાવર્તી આલીએ છીએ. એટલે આપણે વિચારીને પરમગુરુ સાથે અભ્યાસ આપણો કાયમ માટે ચાલુ રાખીએ તો આપણે સતત આપણે તીવ્ર ગતિમાં વિકાસ થાય. અને એટલું કહી મારી વાણીના યही પે વિરામ દેતે બોલીએ છે સીમાંત કરુણા સાગર કી જય, Kaival ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.